એટલે આ કાળિયા ભણવા ન જવાનું?
મારે આજ ભણવા જવાનું જ નથી, આજ આખો દી ઠેલોડિયા રમવાનું છે.
પણ તારીમાં મને ખારી થાય છે.
તને ખારા થાય તો મને થાય, મને ભલ ખારા થાય, તું ઠેલોડિયા રમવા માંડ. ગોપા, બાબુ કેમ રોતો રોતો હાલો આવે હે?
હો, શી ખબર?
કાંઈક વાંધો પીડ્યો હશે. બાબુ રોતો રોતો ક્યાં જાત?
એટલે મારી નવી માએ મને હરખાઈ નો માર્યો, મન કે ભણવા ભેગી ન થાય કે.
પણ તું તાર બાપુને કહી દેતો હોય તો.
એ મારા બાપુને કહું ને તોય નવી માં મારી મને મારે હરખાઈ નો.
પણ આપણે ભણવા ન જવું, આજ આખો દી ઠેલોડિયા રમવું છે, બે હજાર રમવા.
તે હારું હાલ આ ઠેરવડીએ રમવા બેસી જાઉં.
ઠેલોડિયું લાયો હો કાંઈ તું?
હા, ઠેરવડિયું લાવ્યો છું હું.
આ તો ચાલુ કર હાલ.
એ બાબલાને કાઢ્યા તો હવે ભણવા નથી આવવાનું?
એટલે મેં કીધું ને ભણવા નથી આવવાનું થતું.
હજી એક વાર કહું, ભણવા આવવાનું હે.
એટલે નથી આવું, મેં તને ના પાડીને કહું, ના પાડીને તો કહું નથી આવું, વેતી ન થા. દા
બાર ગઈ દો બાબલે મને મારો.
આધા કહી દી કે અમને કોઈની બીક નથી લાગતી, દા નીકળ. મારા જાનો આ ધમકી દેવા થોડ્યો આવે લે.
આવા ધોઈરા આવે કા બાબુ?
તો પછી
અમારે નો ભણવા જવું હોય તો.
આયા
મારીને ભણવા કાઢો બોલો. અત્યારથી આમ કરે છે તો મોટો થઈને મને હારે નહીં. નવીમાં હોય તો શું થઈ ગયું છે? અને મારે કાંઈ ઉપાધિ નથી. એને બાપો હોય જાય કામે અને મારે નકરા જલસા અને છોકરો હોય જાય ભણવા. એને બાપુને ખબર પડવા જ નથી દેવી. જો એને બાપુને ખબર પડે તો મારી યાર બાજે નહીં, હારે નહીં એટલે મારવાનો જ તે.
ભૂલી ગઈ ગઈ ઓલા બાબલે મને માર્યો.
હે તને માર્યો? ઈ ક્યાં હે?
ઈ આ કાળિયાની નારે ઠેરોડી રમે હે.
ઠેરીએ રમે છે હે?
હા.
બટા તું ભણવા જા હાલ, હું અહીંયા જાઉં છું. બોલો કેવો છે? અત્યારથી હારતો નથી, આ મોટો થઈને તો અમથોય ન હારે. લાય જવા દે, જઈને હરખી રીતના મારું. એને બાપુને ખબર પડવા જ નથી દેવી. એને બાપુને ખબર પડે તો મારી યાર બાજે ને. લાય અહીંયા જવા દે, આ તો એનો વારો જ છે.
જો કાળો, આ બધી ઠેરવડી હું જીતી ગયો છું હો.
બાબુ તને મસ્તી કરું ઠેલોડિયા રમતા આવડે હો.
તે રમતા તાવડે ને, નાનો હતો ને તે દુના ઠેરવડીએ જ રમતો હતો, એટલે બધી જીતી ગયો છું હું.
એટલે આ કાળિયા બધી જીતી જાય છે.
આય નવરી ના આયા શું કરો છો? આય મેં તને ભણવા કાઢ્યો તો ને આયા શું કરે?
એ બા ઠેરવડીએ રમું છું.
એ ઠેરીએ નથી રમવું, તું ભણવા જા.
મેં કીધું ને હું ભણવા આજે નથી જવાનો અને કાલે નથી જવાનો. લ્યો બા,
હજી મેં તને ઘરે મારીને કાઢ્યો છે ભણવા અને તું ભણવા નથી જાતો. એ તાર બાપુ પછી મારી યાર બાત છે.
હું કીધું ને ભણવા નથી જવું. લ્યો એ નથી જવું.
કને જવું કને જવું કને જવું ભણવા જા.
મારા બાપાને જ કહી દો, જો ઘીરે જઈને.
તાર બાપાને કેવું છે અને મને બજવાડવા છે હે? આમ ઘરે આલ, ઘરે જઈને તારો વારો કાઢો છે. આમ હાલ, ભણવા નથી જવું. હે તાર બાપાને કેવું છે? આમ હાલ.
ગોપા ભાગ ને કે આપણું નામ આવશે.
હે હરિયા ડોહા, હે એટલે આ ઉતાવળ રાખ ને, હજી આખા ગામમાં ખાડા બુરવાના લ્યા.
શું છે? પણ સરપંચ આવા ખાડા નો બુરાવાય, રોડ નાખી દે ને ગામમાં. ગામો ગામ જોઈએ બ્લોક નાખી દીધા બ્લોક, નકરા પૈસા જ ખાસ.
ઈ એમ જ હોય, તને ન ખબર પડે. તું ખાડા બુરવા માંડ ને તારા ત્રણસો નું અઢીસો કરી નાખીશ હો.
ઓય હો, મારો દીકરો પૂર્યું પાસ કરે એમાં ત્રણ થેલી સિમેન્ટ નાખે, બીજી નાખે રેતી, નકરા પૈસા જ ખાય છે.
ઈ એમ જ હોય.
ઘરે જઈને તારો વારો કાઢો છે.
એ ભૂલી વહુ, કેમ છોકરાને મારો છો?
એ ભણવા નથી જાતો એટલી.
મમને બધી ખબર છે, એની માં મરી ગઈ એટલે તમે બહુ એને હેરાન કરો છો.
એ હું કાંઈ હેરાન ન કરતી, અને આંખમાં કમરો હોય ને એને પીરું જ દેખાય. શું વરી એટલી બધી દયા આવતી હોય તો તમે લઈ જાઓ ને તમારા ઘરે. અને આમ જો તમારે છે ને મારા ઘરનું નહીં કરવાનું. શું વરી હાલે ઘરે જઈને તારો વારો કાઢવો છે.
એ તારે પંચાયત ન કરવી, તું કામ કરીને કાકા કામે આવ્યો કે શું લેવા આવ્યો તું?
પણ તારા સરપંચ કાંઈ ન થાય, તારેથી રોડ નથી થતા તો ગામનાનું શું સારું થાય છે? રે મારે જ કઈક કરવું પડશે. ફોન ક્યાં ગયો? હાલો, આ મગના ક્યાં છો? એક તું ઘાયે ઘા અહીંયા આય, તારી બજારમાં ઓલો ખાડો નો રહ્યો અહીંયા ઊભો છો. એ તારી વહુ તારા છોકરાને મારે છે. આ કા મૂકીને આવીને ભાઈ ફટોફટ. હા હારું હાલ અહીંયા જઉં.
તું કામે આવ્યો કે ફોન કરવા આવ્યો હો?
એટલે આ બધું કરવું પડે, ગામનાનું રહેવું પડે.
કામ કરવા માંડ.
તારે જ નકરા બેઠા બેઠા પૈસા જ ગણવા મફતના.
આ મંડપ સર્વિસ વાળો જ બોલું છું, બોલો. ગાલા કેટલા ખોડવાના? ના, વી ગાલા તો નથી, વી ગાલાનો મેર કાલ પડે. આજ છે એટલા બધા ખોડી દીધા. એટલે પણ નથી તો ક્યાંથી કાઢવા? લગનગારો જ એટલો છે. આ આવશે તો થઈ જાય. ચાલો. હા, એની માને કેટલા ફોન આવે. આ લગનગારો એવો છે ને તે બધાય માંડવા વેસાઈ જાય છે.
હા શેઠ, એ મારે ઘરે જવું પડશે, ઘરે ફોન આવ્યો.
શું છે? કા ઘરે શું કામ છે?
અહીંયા કામ છે કાંઈક, હવે ફોન આવ્યો તો એટલે જવું પડે એવું છે.
તે ઓલા માંડવા કોણ તાર બાપા ખોડશે?
પણ સમજો ગયા એવા હમણાં પાછા આવી.
હા,
એટલે તમે નો આવો મને ખબર તમારી.
પણ શેઠ તમારું મોટરસાયકલ દ્યો, આમ જ્યાં ને એવા પાછા આવી પછી.
જો કલાકનો ટાઈમ છે, કલાકમાં પાછા આવી આવજો, બરોબર?
હા હા હા.
અરે અડધી કલાકમાં વી આવી. હા,
આ જાઓ જલ્દી.
અલે જવા દે.
તમારા આવા ને આવા ધંધા હોય. ઝટ મારજો. યા છે, હવે મને નથી લાગતું કલાકમાં આવે પાછા.
તાર બાપુને કેવું છે હે, અને ભણવા નથી જાવું અને મારી સામું થાશે. હવે જો તારો વારો, રાંઢે બાંધીને હરખી રીતનો મારું આજ તો.
તાર બાપુને કહીશ?
અરે મારા બાપુને જ કાયદો ઘીરે આવે એટલે જોજો લ્યો.
જે કે હે કે મારા બાપુને કહી દેવું છે, હે? કહીશ? કીધું હવે કહીશ?
અરે કઈ જ દો મારા બાપાને આવે એટલે ઘીરે.
હજે તું ધમકી દે છે મને? હા તો જો હરખી રીતનો મારું. હવે કહીશ?
અરે કઈ જ દો.
હજી કેવું છે તારે, હે? તને મારી બીક જ ન લાગતી? હવે કહીશ?
અરે કઈ જ દો મારા બાપા ઘીરે આવે એટલે જોઈજો લ્યો.
તો તને મારી જ નાખી.
અરે ડોહા, તું કાકા એક કલાકથી તમે બે માણા ખાડો કરો છો, એક કલાકથી આ બુરી ન રહ્યા.
એ તું દાડીએ બીજા નાખે જા, આમાં ન બુરો જા.
એ પણ હું એમ નથી કેતો કાકા, બીજા જડતા નથી એટલે તમારા ડોહલાને લાવ્યો, જુવાનિયા જડતા નથી, શરમ થાય છે.
તો પણ નિરેતે કામ કરવા દે ને, વાર લાગે, આમાં ફરફોરા પડી જાય હાથમાં.
ચાલ રે ચાલ રે કાંઈ
મારો દીકરો લે આજો આય આય તું આય નુગરીના.
પણ હરી બાપા હું ફોન કર્યો, અહીંયા કામ ઉપર હતો.
તને ના પાડી નથી કે બીજી બાયડી ન કરવી, તોય કરીને બેઠો ને.
પણ હું છું રાયડું પાડો માને.
તારી વહુ રહીને તારા છોકરાને ઢોરની જેમ મારે છે.
પણ મારો છોકરો ભણવા વહી ગયો છે, હું તમે વાત કરો છો?
આ સરપંચને પૂછ, આજથી જ નીકળ્યા.
હે સરપંચ,
મારતા તા. હા હાસુ,
હવે સમજો મરી જાય છે ને ત્યારે ખૈબી જેવો હોબા થઈ જાય છે. હે સરપંચ,
હા એ વાત હાચી.
એવું બને નહીં, પણ હવે તમે કયો છો આ એટલે કેમ માનવું મારે?
હાલ હાલ તને ઘરે દેખાડી, હાલ હાલ ઘરે જ ગયા, હાલ.
હાલો જાય હાલો.
માનતો નથી ને.
તાર બાપુને કેવું છે?
હવે મારા બાપુ ના કમા.
મારો દીકરો હારતો નતો કા? હારતો નતો મારી. એક વાર કહેવાનું હોય, કઈ દસ ખેલ ન કહેવાનું હોય. કેવો છે નકરો મને ધમકી દે છે.
એ આ બધું શું કરે?
તમે આવી ગયા કામેથી?
લે હું કામ હવે જાઉં એટલે આવું કરે? હે આ છોકરાને મારતી જ કાંઈ કેતો?
એમાં એવું છે ને, આ ભણવા ન જતો ને એટલે મેં રાંધવે બાંધી દીધો કે મારા ગામમાં રખડવા વઈ જાઉં છું. હવે ગામમાં રખડવા જવા દેવાય?
હે બટા, આ તારી માં કે હાસુ ભણવા નથી જાતો તું? હે એ
એવું ન હોય, નવી માં છે એટલે આવું થતું હોય નહીં
એ બટા રોવું નથી, મને હાસુ કે શું છું?
હે બાપુ, મારા ભાઈએ તમને કહેવા ના પાડી મને કે તને ધડું સરખાઈ નો.
હે
હા, ઢોર ઘોડે માર્યો જોવો તમે, વાહમાં સાંભા પાડી દીધા મને.
હા, તારી માને આટલો બધો મરાય?
પણ એ ભણવા ન જતો મારે શું કરવું? મેં થોડોક માર્યો છે, કઈ જાદો ન માર્યો ને.
આ આ થોડોક છે, આમ તો જો સાંભા પાડી દીધા લાલ.
તો કે થોડોક છે. બોલો
અય ખોટું કા બોલે?
આમ જોવો બાપુ, તમે જોવો તોય મારો કાન
હાસુ બોલ તો.
હે તારી માને તને આ હાથ લાયો હોવ?
પકડ્યો ને.
હે, આ હાથ લાવ્યો હો? હે, મેં તને શું કીધું તું કે મારા છોકરાને કાંઈ ઘટવું ન જોઈએ, માયની ખામી ન રહેવી જોઈએ, કીધું તું? હે
પણ મારી ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં કરું.
હે, હવે પાછી માફી માગે છે? ભૂલ કરી કરી મારી મને થા વેતીની વેતીની થા.
પણ કીધું ને હવે આવું કોઈ દી નહીં કરું. હવે છે ને મારો હગો છોકરો હોય છે ને એવી રીતે હું હાંસીશ.
હા, પાયરકો છોકરો પીડ્યો હે, એવું છે? આ ડોહલો કેતો તો હું હાસુ ન માન્યો. બેટીની થા તારી મને બેટીની થા વેતીની
એ હવે જી હોય લ્યા.
આવતી નહીં કોઈ દી અહીંયા.
હા, હું કેતો તો તું નતો માનતો, જોઈ લીધું ને તે તારી આંખે.
હાસુ હો,
આવ્યું ને લવાય જ નહીં.
સમજો બટા, તે તારે મને આવું હતું તો પેલા નો કહેવાય.
એ બાપુ, તમને કહેવાની ના પાડી હતી મારા ભાઈએ.
હે
હા, મને કે કઈ ને તો તને સર્વિસ કરીશ કે.
હે, એવું હતું હે દીકરા.
હા તો
સમજો બટા, ભણવા ન ગયો તો કાંઈ નહીં, કાલ વિયો જાય હો. અને આખો દી ઘરે ને ઘરે રમજો, હું જાઉં કામે હો.
ઓ બાપુ, ઓ
હાલો, આપણે હવે ખાડો ખબર હે ને,
હા હાલ.
એ હાલે હાલ.
અધવચ્ચે પીડ્યો. હાલો.
હાલે બટા, દસ રૂપિયા વાપરજો હો.
ઓ
હાલે હો, ભાગ લીજે ને આખો દી ઘરે ને ઘરે રીજે.
એ ઓ બાપુ.
હાલે જલ્દી હાલ.